હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 4, મારી વાર્તા. અહીં આપેલી વાર્તાની પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ છે. તમે તમને મનગમતી બીજી કોઈ પણ વાર્તા સાંભળેલી કે વાંચેલી લખી શકો છો. તો ચાલો શીખીએ ધોરણ 4 પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 4, મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે રીતે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. હું અહીંયા એક વાર્તા લખું છું, તમે તમારા ઘરે સાંભળેલી વાર્તા લખવાની છે. વાર્તાનું નામ છે કરતા હો સો કીજીએ. કોની પાસેથી સાંભળી તે અહીંયા લખવાનું છે. મેં મારી દાદી પાસેથી સાંભળેલી છે, તમારે તમે જ્યાંથી સાંભળી હોય તે લખવાનું છે. કલવો કાગડો આખો દિવસ ગામ આખાના દરેક ઘરેથી લાગ જોઈને ખાવાનું લઈ આવે. પછી નદી કિનારે ઝાડ પર બેસીને નિરાતે ખાય. તે દરરોજ બગલાને માછલા પકડતા જુએ. ક્યારેક બગલો કાગડાને નાની નાની માછલીઓ ખાવા માટે આપે. થોડા દિવસોમાં કાગડો અને બગલો ભાઈબંધ થઈ ગયા. બગલો દરરોજ ઊંચે ઉડે, પાણીમાં જુએ, માછલું દેખાય કે સરર કરતો નીચે આવે ને પોતાની લાંબી ચાંચ પાણીમાં નાખી માછલું પકડી પાડે. બગલાને મોટી પાંખ, લાંબી ચાંચ અને જોર ઘણું એટલે સહેલાઈથી તે આ કામ કરે. એક દિવસ કાગડાને વિચાર આવ્યો કે હું પણ બગલાની જેમ માછલા પકડું તો મારે ગામ આખામાં ભટકીને ખાવાનું શોધવું ન પડે. નદીના કિનારે શાંતિથી રહી શકું અને બગલાની ગરજ મટે. એવું વિચારી કાગડો આકાશમાં ઉડ્યો. પાણીમાં નજર કરીને જુએ તો નીચે છીછરા કાદવ અને શેવાળવાળા પાણીમાં થોડા માછલા દેખાયા એટલે ઊંચા પગ કરી હતું એટલું જોર કરી પાણીમાં પડ્યો. છીછરા પાણીમાં પડતા વેંત તેની ચાંચ ચીકણી શેવાળમાં ફસાઈ ગઈ. મોં અને આંખ કાદવથી ખરડાઈ ગયા. પૂંછડી પાણી બહાર રહી ગઈ અને ઊંધા માથે પટકાયેલા કાગડાભાઈ તરફડવા લાગ્યા. કલવા કાગડાને તરફડતો જોઈ બગલો ત્યાં આવી પહોંચ્યો અને તેને પૂંછડીએથી પકડી બહાર ખેંચી કાઢ્યો. કલવો કાગડો શરમાઈ ગયો. બગલો જતા જતા કહેતો ગયો કે કરતા હો સો કીજીએ, ઓર ન કીજીએ કબ, માથું રહેશે શેવાળમાં અને ઊંચા રહે બે પગ. આવી રીતે તમે તમારી ઘરે તમારા મમ્મી પપ્પા પાસે, તમારા દાદા દાદી પાસે જો કોઈ વાર્તા સાંભળી હોય તો તમારે અહીંયા લખવાની છે. કલવાભાઈને છેવટે સમજ પડી કે કોઈનું આંધળું અનુકરણ એ મૃત્યુનું કારણ બની શકે છે. વાર્તામાંથી શું શીખવા મળે છે તે લખવાનું છે. વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે આપણે કોઈનું આંધળું અનુકરણ ન કરવું જોઈએ, આપણી બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ.
વાર્તાનું કોઈ એક ચિત્ર દોરવાનું છે. કાગડાનું અથવા બગલાનું ચિત્ર તમે દોરી શકો છો. તમે અહીંયા તમે જે વાર્તા લખી હોય તેનું ચિત્ર દોરી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.